હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. આજે vlog આપણે બે ત્રણ દિવસ પછી ચાલુ કર્યો છે. તો હું ને વનિતા જઈએ છીએ શોપિંગ કરવા ઝૂડિયોમાં. ઝૂડિયોમાં એટલે જઈએ છીએ કે ત્યાં સેલ ચાલે છે, એટલે હું અને વનિતા જ જઈએ છીએ. મનીષા નથી જતી, કારણ કે મનીષા ગાઈસ એ vlogમાં ઓછી આવશે, કારણ કે મનીષાએ જોબ ચાલુ કરી દીધી છે, તો એ હવે જોબ કરવાની છે. તો એને એક વાગી ગયો છે, એને અમારે ટિફિન દેવા જવાનું છે ને ટિફિન દઈને અમે જલ્દી જલ્દી નીકળી જઈશું ત્યાંથી. એટલે તમે ટાઈમ ફિક્સ કર્યો. અમે જમી લીધું છે, રાહુલે જમીન વહી ગયો છે અને અમારે નીકળવું છે. વનિતા તૈયાર થાય એટલી વાર વાટ છે. વનિતાને કહેતા, મનીષાને કહેતા તૈયાર થતા એટલી વાર લાગે, તારે કેટલી વાર લાગે છે?
હા, મારે ઘૂસ હતી માથામાં.
હે હા, તો કાઢ નાખો. હાલો બસ
તું મને ક્યાં લઈ જશ? કહી દીધું એવું કહેવાનું.
શોપિંગ કરવા ઝૂડિયોમાં. નીચે અહીંયા રિઝલ્ટ હરખું નથી આવતું. હાલ અહીંયા બહુ અવાજ આવે છે ફોનનો ને એનો.
આવું હવે હજી મેં શરૂ નથી કર્યું, એ પેલા તો બોલી ગઈ કેટલું બધું.
સેલ
હાલ હવે બોલ.
હું બોલો, એમાં એવું છે કઈ કે આપણે સેલમાં પહોંચી ગયા છીએ. હવે આપણે તૂટી પડવાનું છે અંદર. અહીંયા નહીં હોય તો ચિત્રા જઈશું આપણે, કારણ કે હે જોરથી બોલો એમ તો આપણે સેલમાં જઈએ છીએ એમ શોપિંગ કરવા.
હા, હવે જોરથી બોલજે, જોરથી બોલજે. હા,
સેલ હોય એટલે આપણે મૂકવાનું થતો નથી એમ. કોઈ દિવસ આપણે મૂકતા નથી સેલ, પણ આપણે ગમે તો લેશું આપણે, એમ જોઈ લઈએ, સારું હોય તો કાંઈક લેશું એમ.
સાચી વાત છે.
રાહુલ કાલે કહેતો તો કાલે એમ આવ્યા હતા રાતે, પણ કાલે બંધ થઈ ગયો તો ઝૂડિયો, તો અમે પાછા ગયા હતા ને અત્યારે પાછા આવ્યા છે.
ઓકે, તો બન્યા રહેજો ગાઈસ ઝુડિયોમાં.
હવે
મેં પડી કેટલી ખરીદી કરી? આટલી બસ.
હજી કરી નથી, ખાલી આપણે જોઈએ છીએ. આટલું આપણને ગમ્યું, બીજું કાંઈ ગમ્યું નહીં, કારણ કે આપણે અહીંયા જોઈએ પછી અહીંયા ન ગમે તો આપણે ચિત્રા જે ઝૂડિયો છે ને ત્યાં જઈશું.
ચિત્રા ઝુડિયોમાં જવાનું કે છે,
રાહુલ એમને ત્યાં જ કીધું હતું ડાયરેક્ટ, રાહુલ કે ત્યાં જ વયા જશું એમ, ત્યાં જ સારું છે. પણ આપણે આ નજીક પડે ને, પણ આપણે આ નજીક પડે ને એટલે આપણે પહેલા અહીંયા આવ્યા, એટલે આપણને આ એક બે વસ્તુ ગમી છે, ટ્રાય કરી લે.
સેલમાં કઈ નથી એમ.
તો ટ્રાયમાં બહુ ભીડ છે.
હા, થોડું જોરથી બોલજે હો.
ટ્રાય ટ્રાય કરીએ ને જો ગમે ગમે આપણને
તો તમે જોઈ શકો છો ભીડ કેટલી છે.
ગમે ને તો આપણે અહીંયાથી લેશું, અથવા તો આપણે ડાયરેક્ટ ચિત્રા વયા જઈશું.
ચિત્રા જઈએ.
ત્યાં સેલમાં આટો માર્યા, બે જગ્યાએ છે તો બે જગ્યાએ
મને એમ થાય છે કે આ બધાને શું ગમતું હશે એમ.
ગમી જાય બધાને. કેટલી બધી વસ્તુ છે, તું જો ને ટ્રાફિક કેટલું છે બધી બાજુ,
છે તો વસ્તુ ઘણી, પણ આપણને નથી ગમતી, એ અલગ વાત.
બધાની ચોઈસ અલગ અલગ હોય ને.
રાઈટ, જોઈ શકો છો તમે, છોકરીઓ ઉમટી પડી છે, છોકરીઓ ઉમટી પડી છે.
રાહુલ તો કાલે જ તે સેલનો સેલનો શોખ છે ને છોકરીનો જ હોય, છોકરાઓનો ઓલામાં કાંઈ ભીડ ન હોય.
છોકરાઓના ભીડ નથી, ખાલી છોકરીઓમાં જ છે.
છોકરીઓના ઓલામાં જ સેલ હોય ને છોકરીઓના છોકરીઓના ઓલામાં જ ભીડ હોય, છોકરાઓના ઓલામાં ભીડ ન હોય.
ઈ તે લાઈનમાં છે બધા.
છોકરીઓને સેલની વસ્તુ ગમે, છોકરાઓને ન બહુ ગમે.
સાચી વાત છે.
હા, કેવી મજા આવી?
મજા આવી ગઈ, પણ કઈ લીધું નથી.
માથું ચડી ગયું કાં હોય કે મજા આવી કે ઘર અંદર એમ કીધું હતી માથું ચડ્યું હાલે થેલી. તો ગાઈઝ અમે ફાઇનલી તોય થોડુંક લીધું છે,
થોડુંક જ છે હો, અંદર કઈ છે નહીં.
થોડુંક મતલબ કે હાવ થોડુંક લીધું છે. કાંઈ વનિતા એક ટી શર્ટ એને ગમ્યું, બે ત્રણ ટી શર્ટ મને ગમ્યા, તો એમનામ લીધા છે ચાલુ પહેરવા માટે રનિંગમાં એવા લીધા છે. કાંઈ એટલું બધું ખાસ અમને ગમતું નહોતું, બાકી બધા તો અંદર તો બહુ લેતા હતા કાને.
હા, એમને બહુ જડી જતું હતું છોકરી
આખું ઝુડિયોમાં છે ને ટ્રાફિક જ ટ્રાફિક થઈ ગયું છે. અને અમને રાહુલ એમ જ કીધું ચિત્રા છે, એટલે અમે છે ને ચિત્રા ડાયરેક્ટ અત્યારે આંટો મારવા જઈએ છીએ, કારણ કે ન્યાય આંટો મારી જોઈએ.
છોકરી છોકરી
અહીંયાનું કલેક્શન અમને બહુ ફાવ્યું નથી આમ, એટલે કારણ કે અમે એક બે વસ્તુ જ લીધી છે ખાલી.
હા હા, ત્યાં જઈએ,
તો હવે ન્યાય એક આંટો મારી જોઈએ, જો ન્યા ગમે તો લેશું, નહીં અથવા તો ઘરે પછી વાયા જશું પાછા.
ત્યાં જઈએ.
ગામ અંદર તો હું પેન્ટ રાહુલ કીધા હતા, પેન્ટ ગમે તો લેવી ને.
સાચી વાત છે.
રાહુલ છે ને ચિત્રા એક ગયો તો એને ગમ્યું. ટી શર્ટ ઓલા ફૂલ સ્લીવ ના ત્રણસો વાળા ખરા હતા પાછા ના,
હા, તો આ છે ભાવનગરનો બીજો ઝૂડિયો.
એમાં આપણે રફડે મારી લેવાના છે, જાવું છે એટલે પછી તો વનિતાને નથી એના ખરીદી થાય એટલે મને લાગે વનિતા અહીંયા કરશે એમ.
હા, સાચી વાત છે.
મારે તો
મને એવું લાગે છે કે અહીંયા હું ખરીદી કરીશ, નહીં કરી.
જોઈએ હવે ગમે તો
હાલો ચાલો જોઈ લઈએ. લઈ લીધું અને ચાલો થેલો પણ લઈ લીધો છે એમ.
બીજી થેલી ભરી લીધી છે, એક થેલી ભરી હતી ને બીજી થેલી ભરી લો. દીદીને ગાડી કાઢવી છે.
હા, કાઢી લે, અહીંયાથી કાઢી લઉં છો ને પેલા. તો ચાલો ગાઈસ, અમે ઘરે જઈને મળીએ.
અહીંથી હારા લાગી
ત્યારે લાગી એટલે બે કોર કાઢું.
તું નહીં, હું ધારી લાગુ, તું નાખ દે એમ પછી હું તો અહીં લાઈટ તો થઈ નહીં ફોનની.
હા, કર, હાલો ફરીથી કર.
એ ભરે
હા
અમારા માટે ટી શર્ટ લાવ્યા છે, મનીષા માટે બી ટી શર્ટ લાવ્યા છે. તો મનીષા જોબેથી આવે પછી ટ્રાય કરશે. શું કેવું તો તારા દઈ દેવાના છે કેમ વળે?
હા, મારા નહીં દીધી હતી.
હે
આ
તો સની રહી જતો દઈ જ દેવાના છે.
ના ના,
તો ગાઈઝ અમારે જો કેવું હોય ખબર, કપડાં ખાલી નામના હોય કે અમે આ કપડાં આના, આ કપડાં આના, બાકી પહેરવાનો તો બધાને બધાય પહેરે.
છે તે
જો અત્યારે મેં પહેર્યું ટી શર્ટ એ વનિતાનું છે ને વનિતાએ જે ટી શર્ટ પહેર્યું ને એ મનીષાનું છે.
તે મનીષાનો
અને મનીષા કોનું પહેરીને ગઈ છે
આજ શું પહેર્યું કઈ હતી પણ યાદ નથી રહ્યું.
મને યાદ નથી, મને કાંઈ ખબર નથી. મેં એને બપોરે જોઈતી ટિફિન દેવા ગયા હતા ને ત્યારે, તો બહુ યાદ નથી.
હમ
તો અમારા એવું ચાલતું હોય ગાઈઝ કે કપડાં છે ને અમે એકાબીજીના મતલબ પહેરતા હોય અમારે, કારણ કે ત્રણેયને છે ને એક સરખું જ માપ છે એમ, તો અમે પહેરતા હોય એટલે અત્યારે ખાલી લઈએ ને ત્યારે કે આનું આનું, કારણ કે ફર્સ્ટ ટાઈમ જે પહેરવાના હોય ને એ પોતાના જ પહેરવાના એમ, જેનું હોય ને એ જ ફર્સ્ટ ટાઈમ પહેરે, પછી તો બધા પહેરી લે, જેને જ્યાં જવું હોય કોઈ પૂછવાય ન રહે એમ.
એકબીજાના પહેરે.
મારા કબાટમાં આ ફંફસતા હોય, એમના કબાટમાં હું ફંફોસતી હોય એમ, તો એવું ચાલ્યા કરે.
સાચી વાત છે.
તો અત્યારે આપણે જવાનું છે માર્કેટમાં, કારણ કે સબ્જી કાલ હું ગઈ હતી તો કાલ થોડીક લાવી હતી, કાલ મારે બહુ ઉતાવળ હતી તો કાલ હું થોડીક લઈને આવી હતી.
હા,
પરમ દિવસે બહુ ઉતાવળ હતી, પરમ દિવસે મેં રાહુલ એક શાક મંગાવી લીધું હતું, તો બે ત્રણ દિવસથી આપણે શાક માર્કેટમાં હરખા જતા નથી.
તો હવે જઈએ.
તો આજે આપણે શાક માર્કેટમાં થોડુંક શાક લઈ આવીએ, રસોઈ બનાવી નાખીએ, તો મનીષા આવી જાય.
ચાલતા જાય.
હું લઈ જાઉં.
હા, તો આજે ગાડી વનિતા આંકશે ને હું એની પાછળ બેસીશ.
સાચી વાત છે.
હે ના બાપા, મારે શાક લઈને પાછું ઘરે આવવાનું.
ચાલ, હા, હું હાકી. હાલ અડધે સુધી નાખી, અડધે સુધી તો ભરોસો છે ને.
તો તું જ જા ને.
ના ના,
પછી ભૂલીને જજે.
તો ગાઈસ જો આપણે ગાંઠિયાનું શાક બની રહ્યું છે છાશમાં, મસ્ત મજાનું. વનિતાબેન બધું મૂકે છે ફ્રીજમાં. આજે અમે કેટલા દિવસ પછી ભરેલા મરચાં બનાવ્યા છે. અને ગાઈસ કેટલા દિવસ પછી અમારા ઘરે કોઈ મહેમાન આવ્યા છે, બહુ મોંઘેરા મહેમાન. કા આ છે અમારા મોંઘેરા મહેમાન મહિમાબેન.
કેટલા રે કેટલા
કેટલા
દીવા પડે એટલે
બીડે આ તારું છે
એ મારું છે. અને આ ચપ્પલ પહેરે એ કોના છે?
માર આલે
હે છે તમારા ઘરવાળાને ફોન કરીને કહી દો ખાઈ લેજો પાછા, એમ કહી દે. હે મારી વાટ ન જોતા એમ કહી દો,
મારી વાત નો જોતા, ખાઈ લેજો.
ખાઈ લેજો. રીંગણાનું શાક બનાવ્યું છે.
રીંગણાનું શાક બનાવી દીધું છે,
હા, પાછા ખાઈને ભાણા મૂકી દેજો એમ કે,
પાના ખાઈને મૂકી દેજો.
નકર છે ને વારો પડી દેશે આવીને.
અહીંયા વારો પાડ દઈશ.
ચલો ગાઈસ, મેં એમાં ચપ્પલ ન તોડ નાખ્યું, નવા નવા છે ગાઈસ. હજી હું ચપ્પલ લઈને આવી તો એમાં એવું છે કે વસ્તુ બધી અહીંયા પડીશ ને, તો જો આ વસ્તુ આમાંથી કાઢીને રમવા માંડી. ચપ્પલ ક્યારની પહેરીને આંટા મારે છે, મને લાગે તોડી જ નાખશે એ ચપ્પલ આજને આજ.
તૂટી જ જશે.
એ કપડાં હેંગ કરીને મૂક્યા છે મેં એમાં, એ નથી ખોલવાના.
આ તો કેટલું બગાડ નાખો છો કાકડી ને એવું.
શું કરો, બગડી ગઈ કાકડી?
આમ જો, કાકડી ને રીંગણા.
તું તું
અસ મસ દસ
નવીએ નાવા જાતું તું,
નવે નહીં નદીએ
નદીએ નાવા જાતું તું, અસમત ને ઢીંગા દસ.
અસ મસને ઢસ ઢગલન ઢગ. હે તું ચપ્પલ કાઢ ને ખાલ મારા. હા એટલે સીધી આ ફોન ફોન લઈને જ બે જાય હો. બસ અહીંયા ચપ્પલ કાઢી નાખવાના હોય. આપણે અહીં મંદિરિયું છે, મંદિર હોય ને એના ચપ્પલ ન પહેરાય, એવી ખબર પડે તને? હે હું કહું વનિતા, હું કહું તે કાંઈ કહેવાનું કીધું તને?
કઈ નહીં, મેં એમ કે
આમ જતા ગાઈઝ રાતે જતા આ છોકરી અત્યારે પર્સ લઈને હાલી નીકળી, ક્યાં જાય છે?
તારો મોબાઈલ છે અંદર હો.
ઈ કે મને કે આંટો મારવા લઈ જા ને બાર, ઈ કે એમ તે પર્સ લઈને બહાર આંટો મારવા જાય છે. મનીષા આવી ગઈ છે ગાઈઝ. હા સોરી ગાઈઝ, મેં તમને હજી બ્લોગમાં મનીષાને બતાવ્યું નથી, પણ એ જમતી હતી આવીને તરત તેને બહુ ભૂખ લાગી હતી ને તો એ જમવા બે ગઈ. તો અમે બે તૈયાર થતા હતા થોડા બહાર જવા માટે, તો બહાર જઈએ છીએ ગાઈઝ.
હા હા,
કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હમણાં મનીષા નીચે આવે તો એને બતાવી દઉં, કારણ કે હજી આવી છે જમીન જમીન સીધી એ કે હું મોઢું મોઢું ધોતી આવું જેવું તેવું એમ.
હવે નથી બતાવી, હવે જોયેલી જ છે માણસોએ.
તો હું બહાર ગાડી મેં કીધું કાઢવાની છે ને, તો હું નીચે હું ને મનીષા વનિતા બે જલ્દી આવતા રહ્યા.
હા, મનીષાને જોયા વગર
વનિતાના તો ઉતાવળ હોય જ તે, એટલે એ સીધી દોડવા જ મને.
કરના સર. હાલો,
હા તું કાઢતો ગાડી બહાર,
એક મિનિટ.
આવડે છે? નીકળશે નહીં તારથી I think. લાય મારું માસક માસક માસક
મસ્ત
ટ્રાય કરીએ આપણે. વનિતાબેન ટ્રાય કરે છે નીકળે તો. આઈનો ગલોપ આપણે ચાલુ નથી કર્યો ને ગાઈસ, એટલે થોડુંક અંધારું લાગે છે. આ છે અમારા બા અને આ છે રાહુલની સ્ટાઈન.
આમ કરવી એટલે
આપણી પાસે બે. હા, વાહ ભાઈ, લાઈટ કર્યું
થઈ ગઈ ને શરૂ.
પસાડી. હા, ગાડી ચાલુ થઈ ગયો ગાઈસ. તો તમારા સુપરસ્ટાર આવી ગયા છે. કે મેં ગાઈસ લોકોને કીધું તો આખો દિવસ મનીષાને બતાવી નથી ને, જોબે ગઈ હતી ને તો મેં કીધું મનીષાને એમ સાંજે તમને બતાવશું જ તે બતાવશું જ તે.
એવું છે. Thank you.
hmm તો મનીષાબેન હવે તો નોકરીવાળા માણસો થઈ ગયા, એટલે અમને દર્શન ક્યારેક જ દે.
મને એમ લાગે છે કાઢવાની.